I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
આજનો શુભ સંદેશ માર્કના ગ્રંથમાંથી પાઠ પહેલો અધ્યાય, કડી એકવીસથી અઠ્યાવીસ. તેઓ કફરનહૂમ ગયા અને વિશ્રામવાર આવતા ઈસુએ સભાગૃહમાં જઈને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ તેઓ શાસ્ત્રીઓને પેઠે નહીં પણ કોઈ અધિકારી પુરુષને પેઠે ઉપદેશ આપતા હતા. એવામાં અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ સભાગૃહમાં આવી ચીસ પાડી ઉઠ્યો, ઓ નાસરેતના ઈસુ, તારે ને અમારે શું? શું તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે, તે તું ઈશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે. પણ ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું, ચૂપ રહે અને એમાંથી બહાર નીકળ. એટલે અશુદ્ધ આત્મા પેલા માણસને આંગળીમાં પછાડી મોટી ચીસ પાડી તેમાંથી ચાલ્યો ગયો. આ જોઈને લોકો બધા અચંબો પામીને બાહોમાહે કહેવા લાગ્યા, આ શું? આ તો નવી જાતનો ઉપદેશ છે. આ તો અધિકારપૂર્વક બોલે છે. અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે તો તેઓ પણ એનું કહ્યું કરે. અને થોડી જ વારમાં ગલીલના પ્રદેશમાં ચારેકોર તેમની નામના ફેલાઈ ગઈ. આ પ્રભુની વાણી છે, તે આપણો ઉદ્ધાર છે.
ખ્રિસ્તમાં પ્રિય ભાઈઓ તથા બહેનો, આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પ્રભુ અન્નાની પ્રાર્થના સાંભળે છે અને તે દીકરાને જન્મ આપે છે. અન્ના એને ઈશ્વરને અર્પણ કરી દે છે. આજના સુસંદેશમાં ઈસુને ઈશ્વર અધિકાર આપે છે. ઈશ્વરે આપેલા અધિકારથી પ્રભુ યેસુ અશુદ્ધ આત્માથી વળગેલો માણસમાંથી અશુદ્ધ આત્માને બહાર કાઢે છે. આપણે પણ પ્રભુ ઈસુની પાસે એ જ અધિકાર મેળવવા પ્રાર્થના કરીએ. એ અધિકાર મેળવીને પ્રભુના ભલાઈનું કામ આગળ ધપાવીએ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.